કરજણ ખાતે મફત ઘરથાળ પ્લોટની સનદ વિતરણ કાર્યક્રમ યોજાયો. કરજણ ભરતમુનિ હોલ ખાતે મફત ઘરશાળ પ્લોટની લાભાર્થીઓને સનદ અપાઈ. કરજણ ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતામાં યોજાયો કાર્યક્રમ. કરજણ તાલુકાના ચોપન ગામોના ત્રણસો એકવીસ લાભાર્થીઓને કરજણ ધારાસભ્યના હસ્તે પ્લોટની સનદ આપવામાં આવી. સરકારના લેન્ડ કમિટી યોજના હેઠળ ગરીબોને ઘર માટે જગ્યા મળી રહે ના હેતુથી પ્લોટ સનદ વિતરણ કરાઈ.
આજરોજ કરજણ ખાતે કરજણ તાલુકાની અંદર ઘરથાળના મફત સનદ પ્લોટનું વિતરણની આજે જાહેર પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એની પહેલાં પણ આપણે એક ઇલેક્શન પહેલાં પણ એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. એમાં પણ ઘરથાળના પ્લોટ મફત જે લેન્ડ કમિટી દ્વારા આપવામાં આવે છે એવા પ્લોટ આપણે અગાઉ પણ આપ્યા છે અને આ વખતે ત્રણસો ને એકવીસ લાભાર્થી છે, ચોપન ગામના લાભાર્થી છે, તમામને આજે સનદ વિતરણના પ્રોગ્રામ રાખવામાં આવ્યો. એની અંદર તમામ લોકોને આજે સનદ આપવામાં આવી છે. આ એક અતિ મહત્ત્વની વિધાનસભાની કમિટી હોય છે જે લેન્ડ કમિટી, અને મને ગર્વ છે કે કરજણ વિધાનસભાની અંદર રેગ્યુલર અમે લેન્ડ કમિટી બોલાવીએ છીએ અને જે લોકોને ઘર થાળનો પ્લોટ નથી, આવાસ મંજૂર થાય છે તો પ્લોટ વગર એ રહી જાય છે, તો એવા લોકોને અમે આવાસની સાથે સાથે ઘર થાળનો પ્લોટ મળે એ રીતેની અમે સતત આ પ્રોગ્રામ રાખી રહ્યા છે. અને દર વર્ષે વર્ષની અંદર બેથી ત્રણ આવા પ્રોગ્રામો રાખી અને જે લોકો વંચિત છે, જેને મકાનોની જરૂર છે, એવા લોકોને આ ઘરથાળના પ્લોટ આપીએ છીએ. અને મને ખૂબ આનંદ થાય છે કે એ લોકોના લોકો ઉપરના જે ખુશી હતી એમના ચહેરા ઉપર મને ગર્વ છે. અને હું તમામ અધિકારીઓને આ તબક્કે પણ આભાર માનું છું કે આવો એક આશીર્વાદરૂપ કાર્યક્રમ આપણે અહીંયા કરજણ ખાતે જે રાખવામાં આવ્યો છે. આવનારા દિવસોની અંદર પણ ગરીબ લોકોના આશીર્વાદ કાયમ અધિકારીઓ અને સતત કામ કરતા તમામ કર્મચારીઓ ઉપર રહે અને તમામ લોકોને આપણે જે વંચિત લોકો છે એમને આપણે લાભ અપાઈ શકીએ એવી આશા રાખું છું. અને મને ટૂંક સમયની અંદર સૌથી મોટી સંખ્યાની અંદર જે લોકો પધારે એ તમામ લોકોનો હું આભાર માનું છું.